ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ઐતિહાસિક મહાકુંભનું આવતીકાલે મહાશિવરાત્રીના શુભ પ્રસંગે સત્તાવાર રીતે સમાપન થશે. વહીવટીતંત્રે તેને દિવ્ય અને ભવ્ય બનાવવા માટે વ્યાપક તૈયારીઓ કરી લીધી છે. ભક્તોની સલામતી અને સુવિધા માટે પણ અનેક પગલાં લેવામાં આવ્યા છે. મહાકુંભમાં અત્યાર સુધીમાં ત્રેસઠ કરોડ લોકોએ સ્નાન કર્યું છે. સાથે જ મહાકુંભમાં આજે બે વિશ્વ રેકોર્ડ બનશે, જેમાં આજે દસ હજાર લોકોના હેન્ડપ્રિન્ટ લેવાના વિશ્વ રેકોર્ડ સાથે જ પાંચસો પચાસ શટલ બસોના સંચાલન માટેનો રેકોર્ડ પણ બનાવવામાં આવશે. મહાકુંભ મેળાના પરેડ મેદાન સ્થિત ત્રિવેણી માર્ગ પર એક હજાર ઈ રિક્ષાના સ્થાને પાંચસો પચાસ શટલ બસોનું સંચાલન કરવામાં આવશે. મહાકુંભમાં વધુ ભીડના કારણે ઈ રિક્ષાનું સંચાલન કરવું મુશ્કેલ છે, જેથી શટલ બસોનું સંચાલન પણ હાઈવે પર કરવામાં આવશે. ગતરોજ સોમવારના રોજ પંદર હજાર સફાઈ કર્મીઓએ દસ કિલોમીટર સુધી સફાઈ અભિયાન કરીને વિશ્વ રેકોર્ડનો દાવો કર્યો છે.
सोमवार को अगर देखें तो महाकुंभ नगर के अलग अलग चार जोन में पंद्रह हजार से अधिक स्वच्छता सफाई कर्मचारियों ने एक साथ यह अभियान चलाया। यह अभियान बारह बजे के बाद शुरू हुआ और कुल चार जोन में ये विश्व कीर्तिमान बनाने का प्रयास किया गया। ये अलग अलग क्षेत्रों में अगर देखें तो परेड ग्राउंड स्थित सेक्टर दो में हेलीपैड स्थान पर यह कार्यक्रम हुआ है। और सबसे बड़ी बात यह है कि सत्याग्रह और स्वच्छाग्रह का ये महाप्रयोग जो प्रयागराज में हुआ है, ये विश्व कीर्तिमान बनेगा। कैमरा पर्सन रमाकांत के साथ अश्विनी कुमार मिश्र, D D News, Mahakumbh Nagar, Prayagraj.